સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. માત્ર ને માત્ર 10-15 મિનિટ પૂરતું જ લાઈવ, કારણ કે ખાસ કરીને બહેનોના મેસેજ આવે છે અને જોડાઈ જાવ એટલે મારે જે 2-5 મિનિટ માટે કહેવાનું છે એટલું કહી અને પછી આપણે લાઈવને વિરામ આપી દઈએ. એક વસ્તુ છે કે જેટલા મોબાઈલથી અને નેગેટિવ લોકોથી દૂર રહ્યો ને એટલી તમારી કામ કરવાની ઉર્જા વધે અને તમારું મગજ બહુ શાંત રહે. મેં આ 5 દિવસ અનુભવ કર્યો અને મહિનો દિવસ અનુભવ કરવા માટે જ આપણે લાઈવને બંધ રાખવાનો નિર્ણય લીધો. પણ 5 દિવસમાં એટલું બધું વિચારવાનો સમય મળ્યો ને કે લગભગ 70% છે ને મેં મારા જીવનમાં ફેરફાર છેલ્લા 5 દિવસમાં કર્યો એમ રૂટીન લાઈફમાં.
એટલે મેં આજ પોસ્ટ મૂકી છે કે દિવાળીની સાફ સફાઈ ચાલુ કરી દો ફેસબુકમાં. ફેસબુકમાંય તે મગજમાંય અને જીવનમાંય. સાચી વાત ને મયુરીબેન? મયુરીબેને અનુભવ કર્યો. આજે મારા જીવનમાં સરસ મજાનો સુંદર દિવસ ઉગી ગયો છે. જીવનનું જે લક્ષ્ય હતું અમરધામ આશ્રમનું નિર્માણ અને અમરધામ આશ્રમને આપણું જીવન સમર્પિત, તો આજે 100% ના કહેવાય પણ 90% તો કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યાર સુધી હું આશ્રમે હતી જ અને સ્ટે કરતી જ હતી, પણ નવમા નવરાત્રિએ આપણે મકાનનો કુંભઘડો યજ્ઞ સરસ મજાનું આયોજન કરી અને પરમેનન્ટ સેટઅપ, એટલે કે હવે હું જ્યાં સુધી છું ત્યાં સુધી અમરધામ આશ્રમ પર સતત રહી અને મને સેવા કરવાનો ઈશ્વરે અવસર આપ્યો છે. તો એકેય એંગલથી દિવસ ઉગે ને ત્યાંથી આપણું જીવન કોઈકને કામમાં આવી જાય એવી રીતે દરેક સમયનો સદુપયોગ કરવાનો છે. એટલે આજનું લાઈવ બે ઉદ્દેશ્ય સાથે કર્યું છે. એક તો બહેનોના મેસેજ આવતા હતા કે ગમતું નથી બેન, ઘડીક લાઈવ આવો, એક ઈ, અને લાઈવ બંધ કરવા પછી કેટલા બધા ફાયદા થયા એક ઈ. ઊંઘ નથી કરી અસ્મિતાબેન, રાજકોટે હું એટલી બધી વ્યસ્ત હતી કે ફૂલ ડે હું લગભગ બહાર જ હોય અને દિવસ દરમિયાન બહારના જે કામો છે એ બધા એક વીક સુધી પતાવ્યા, એટલે આરામ નથી થયો પણ માનસિક શાંતિ ઘણી બધી મળી, બરાબર. એટલે એક પહેલું ખાસ લાઈવ એના માટે કે જે પાપડવાળા બાની આપણે વાત કરી હતી પોસ્ટના માધ્યમથી, હમણાં પાર્થભાઈ આવે એટલે હું ત્યાં જવાની છું રૂબરૂ. અને મેજોરિટી આપણે 3 વર્ષથી, 3-4 વર્ષથી હું ત્યાં જાઉં છું રેગ્યુલર, આપણે એને કીટ પહોંચાડીએ છીએ. પણ વાસ્તવિકતા એ જ છે કે હું કાંઈ મીટર પટ્ટી લઈને માપવા નથી ગઈ, પણ જોતા મને એની રૂમ છે ને 5 બાય 5ની હોય એવું લાગે. એમાં કબાટ છે, સામે એક ચોકડી છે, ચોકડી ઉપર પાણીયારું છે અને એ પોતે બેસી શકે એટલી જ જગ્યા છે એમાં, અને એ સૂઈ શકે. બસ એ બધું જ્યારે એને સૂવું હોય ને ત્યારે બધું ભેગું કરીને કબાટ ઉપર ચડાવે તો સૂઈ શકે. બાકી રૂટીન દિવસમાં એ પાપડ છે ને રોડ ઉપર ખાટલા રાખીને વણે છે. એટલે એક ડાયો આવ્યો હતો પોસ્ટ કરવા કે 5 બાય 5ની રૂમ એમ, મોદી સાહેબની જેમ ફેંકવાનું થોડુંક ઓછું રાખો એમ. એટલે એ કોડાને એટલું કહેવાનું, કુંવરજી ચાવડા કરીને કોક હતો, કે અહીંયા છે ને ધર્મ, નાત, જાત અને રાજકારણની ચર્ચામાં ઉતરવું નહીં. જેદી ધર્મ, નાત, જાત, રાજકારણની ચર્ચામાં હું ઉતરી ને તે દી બધાને છોતરા ઉડાડી દઈશ. એટલે મારે મારો રસ્તો નથી ભટકવો. એટલે મેં હાવેણા મારવાનું ચાલુ કર્યું કે જે લોકોને કંઈ ધંધો જ નથી કમેન્ટો ફેંકવા સિવાયનો, એને એક જ કામ હોય સોશિયલ મીડિયામાં કોના ટાટિયા ખેંચવા અને કોનામાં શું ખોચરા વેડા કરવા. અને મારી પાસે ખોચરા લોકો માટે આટલો કંઈ સમય નથી, કેમ કે મેં મારા સમયને બહુ ફિક્સ ગોઠવી દીધો છે. હવે મારી પાસે સેજ પણ એવો સમય નથી કે નેગેટિવ લોકો માટે હું મારો મગજ સમયને વેસ્ટ કરું. હા, પણ જ્યારે જ્યારે આવા આવશે ત્યારે એને નામ સાથે જણાવી દઈશ કે તમને કહી અને તમને બ્લોક લિસ્ટમાં નાખી અને હાલતા કરી દઉં એમ. કારણ કે અહીંયા એવા જ લોકોની જરૂર છે જેને જીવનમાં કંઈક પ્રેરણા લેવી છે, જેને પ્રેરણા લઈને કંઈક અમલમાં મૂકવું છે અને જેને મારા જીવનની જરૂરિયાત છે એવા લોકો માટે મારું જીવન છે. મારું જીવન એવું આલતું ફાલતું કે નકામું નથી કે ગમે ત્યાં હું ગમે એના માટે મારો સમય ને મારી એનર્જી બગાડ નાખું. એટલે બંદો આજથી બહુ અલગ ટ્રેક ઉપર છે. અને આજથી એટલા માટે છેલ્લા 5 દિવસ મેં મારા આગળના બધા શેડ્યુલ જ બનાવ્યા છે અને એમાં દિવસ ઉગે ને ત્યારથી જ કંઈક સારા કાર્યની એવી શરૂઆત કરવાની કે આપણું જીવન અને આપણો ઉગતો દિવસ કોકને કોઈકને કોઈક માધ્યમથી કામ આવી જાય. હું હમણાં જઈશ એટલે એ બાનો વિડીયો બનાવીશ. એ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય મેં આની પહેલાં એકવાર લાઈવ કરીને જાહેર કર્યું હતું, પણ પછી ત્યારે મને એટલો સમય નહોતો રહ્યો. પણ હવે મેં એવું નક્કી કર્યું છે કે હમણાં હું બા પાસે રૂબરૂ જઈ અને એ બા છે ને સાદા અડદના પાપડ 300 રૂપિયાના કિલો વેચે છે અને પંજાબી પાપડ એટલે કે વધારે મસાલા મરીવાળા સફેદ મરીના પાપડ બનાવે છે. સફેદ મરી એટલે સફેદ તીખા, તો એ પાપડ એને પંજાબી પાપડ કે એ 350 કે 360ના કિલો આપે છે. હવે હું મહિને એને 9,000 રૂપિયા રોકડા ના દઈ શકું, પણ એના પાપડ જો આપણા માધ્યમ થકી વેચાય તો એની રોજીરોટી નીકળે એમાંથી. એટલે એવા નાના નાના જે જાત મહેનત કરીને પોતાનું જીવન ચલાવવા, ગુજરાન ચલાવવા, પારિવારિક જરૂરિયાતો પૂરી કરતા લોકો છે ને, એને મારા 100% સપોર્ટ છે. એને વિડીયો બનાવવા હશે, એની પ્રોડક્ટ આશ્રમ ઉપર ડિસ્પ્લે કરી અને વેચવી હશે તો મને એમાં જરાય શરમ નથી, કેમ કે બિઝનેસ એ તો મારું મેઇન પાયો હતો જેના ઉપર મારું જીવન હતું. અને જ્યારે બીજા માટે દોડવાની વાત આવે ને તો મેં એવું નક્કી કર્યું છે, હમણાં હું રૂબરૂ જાઉં પછી પ્લાન કરું કે દર મહિને 30-40 કિલો પાપડ બા પાસેથી આપણે જ લઈએ અને આશ્રમ પર રાખી દઈએ. જેને લેવા આવશે એ રૂબરૂ લઈ જશે, જેને કુરિયરથી જોતા હશે એના કુરિયર ચાર્જ કરી દઈશ. આમાં મારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એ બાને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી મદદ કરવાનો છે. ક્યાંય કોઈ કમિશન બેઝ ઉપર પાપડ લાવીને વેચવાનો નથી. આ ખાસ મગજમાં લેજો. અને હવે નક્કી કર્યું છે કે મને સેજે એવું લાગશે ને કે આ કમેન્ટ જે નેગેટિવ કમેન્ટ લખે ને એની બુદ્ધિ અને એનો મગજ એની દ્રષ્ટિ ત્યાં જ હોય, એ કોઈ દી સુધરે નહીં. એ આપણે અહીં બ્લોક કરીએ ને તો બીજા કોકને નડે, પણ એનું કામ નડવાનું જ હોય. અને આવા લોકોને કોડા કહેવાય. કેવા? આ કોઈ દી આ અમુક બી છે ને એ ઉગે નહીં એનામાં કે હવે આપણે જીવનને કઈ તરફ વાળીએ છીએ એમ. અને પાછો એ ભાઈ એમ કહેતો તમે વટથી ફેંકો છો, પણ મને છે ને શબ્દ સહજ બોલવાની આદત છે. એ શબ્દનો બીજો શબ્દ ફરે ને તો હું બધાને છોતરા ઉડાડ દઉં. એટલે હું આજ મારે મને વિચાર આવ્યો કે ખરેખર મારે પટ્ટી લઈને બાની રૂમ માપવી જોઈએ એમ. પણ એક વસ્તુ એવી વિચાર આવી કે ભાઈ મારે એને સાબિત નથી કરવાની મારી જાતને, મારે જે કાર્ય કરવાનું છે ને એ જ કરવાનું છે. એટલે હવેથી જીવનનો દરેક સમય અને જે ઉર્જા ઈશ્વરે આપણને આપી છે એ ક્યાંક કોકને કાંઈ કામ આવી જાય ને એ રીતે આપણે આપણા દિવસને, આપણે આપણા સમયને લેવાનો છે. તો આવા કોઈ પણ બહેનો હોય, આવા કોઈ પણ ભાઈઓ હોય કે જે ઘરે કંઈક નાનું મોટું પ્રોડક્ટ બનાવી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય, તો એક વખત મને પ્રોડક્ટ લઈને રૂબરૂ મળજો. હું તમારી દરેક પ્રોડક્ટને સોશિયલ મીડિયાના માધ્યમથી, પછી મારા જે કંઈ પણ કોન્ટેક્ટ છે ડાયરેક્ટલી વોક ઇન કોન્ટેક્ટ એના ઓલાથી, અને સાથે સાથે હું આશ્રમ ઉપર ડિસ્પ્લે બનાવડાવીશ. મારે જરૂર પડશે તો આશ્રમ ઉપર એક મોટો હું હોલ બનાવડાવીશ કે જેથી કરીને આવા કોઈ કોઈ નાના મધ્યમ વર્ગ પોતાનું જાત મહેનત કરી ગૃહ ઉદ્યોગ ચલાવીને ગુજરાન ચલાવે છે. કારણ કે આ બા છે ને મને ખબર છે, હું આજે જઈશ, મારે એમાં હવે હું ફ્રી થઈ છું એટલે ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરી અને સોલાર લાઇટ આવે છે ને સોલાર ફેન આવે છે, અને ખરેખર રોડ ઉપર ખાટલો નાખીને પાપડ વણે છે. એની પરિસ્થિતિ બહુ, એની પાસે પાપડ જોખવાનો વજન કાંટોય નથી. એટલે જ્યારે જ્યારે કોઈ પાપડ લેવા જાય ને ત્યારે એ બાજુમાં કોઈ દુકાન છે શેરીમાં, આમ થોડુંક હાલીને જવું પડે 2-5 મિનિટ, ત્યાં એ પાપડ જોખાવાય ત્યાં જાય છે.
એટલે અમુક આવા અક્કલ મઠ્ઠા છે ને, જે બીજે જી કરતા હોય, એમ કાંઈ ફેર નથી પડતો, પણ અહીંયા આવી કોઈ ધર્મ, નાત જાત કે રાજકારણની ચર્ચા માટે ધક્કો ખાવો નહીં. હું આ ત્રણેયમાં જવાબ દઈ શકું ને એટલી સક્ષમ છું, સચોટ જવાબ આપી શકું એટલી કેપેબલ છું, અને સામે બેહો તો તમારા છોતરા ઉડાડ નાખું ને, કારણ કે મને પદ, પ્રતિષ્ઠા, માન, સન્માન, વૈભવ, પૈસા એવી કોઈ લાલચ નથી અને એવી કોઈ જરૂર નથી. અને બંદાને ઈશ્વરે કાંડામાં એટલી બધી તાકાત આપી છે કે મારા જીવનનું ગુજરાન ચલાવી શકું, મારી ચારેય દીકરીઓનો ઉછેર કરી શકું, એટલી સક્ષમ તો હું હજી છું જ. એટલે અમે રાત દિવસ છે ને મહેનત કરી લેશું, મજૂરી કરી લેશું, પણ નમાલાવું અમે તમારી હાયામાં હા નહીં પાડીએ. એટલે અહીંથી આઘું રહેવું, બરાબર. એટલે આવનારા સમયમાં રાધારી ઓનલાઈન સ્ટોર પણ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એમાં રોજ સાંજે 9થી 10 1 કલાક હું દરેક પ્રોડક્ટ લાઈવના માધ્યમથી જલ્પા પટેલ લાઈવ વ્લોગ્સવાળા પેજ ઉપર બધાને લાઈવના માધ્યમથી બતાવીશ. સાથે સાથે આશ્રમ ઉપર એ મારું જે રેસિડેન્ટ છે અને આશ્રમમાં જરૂર પડશે તો હું એક અલગથી કન્સ્ટ્રક્શન કરાવડાવીશ કે જ્યાં આવી દરેક પ્રોડક્ટનો ડિસ્પ્લે થશે. જે બહેનો, જે ભાઈઓ ઘરેથી કંઈ નાનું મોટું કરે છે અને એને પાછળ સપોર્ટની જરૂર છે, કોઈને કીટ આપી દેવું, કોઈને વીડિયો બનાવવો એટલો જ પૂરતું નથી, પણ એની પ્રોડક્ટ આપણે બહારથી નહીં ખાવા પીવાની વસ્તુ લઈએ છીએ અને કદાચ એમાં એને 25, 50, 100 રૂપિયા મળશે તો આપણું કાંઈ લૂંટાઈ નથી જવાનું, એ સ્વાભિમાનથી સ્વમાનથી કમાય છે. તો આ પણ એક મદદ જ છે, આ પણ એક સેવા જ છે કે આપણે એને એવી રીતે મદદ કરીએ. એટલે ઘણા બધા લોકોના ઓર્ડર છે એ આવ્યા છે અને બહાર રોજે રોજ તાજા પાપડ છે એ અને એના બેન છે એ બનાવે છે, વણે છે. તો હું હમણાં થોડી વારમાં ફ્રી થઈ અને ત્યાં જઈશ, ત્યાંથી એક વીડિયો બનાવીશ. બા પાસે મોબાઈલ નથી, હજી મેં બાને કોઈ દી એનું નામેય નથી પૂછ્યું, બાને એની કઈ કાસ્ટ છે એ નથી પૂછ્યું. મારો કામ ખાલી એટલું કે હું બા પાસે જાઉં, મારે જેટલા પાપડ જોતા હોય એટલા પાપડ હું લઈ લઉં અને એને હું પૂછું કે બા કરિયાણાની કાંઈ જરૂરિયાત છે? એ મને એમ કહે કે હા બેન આ જરૂર છે, તો હું મૂકીને નીકળી જાઉં. મારે ન કહેવું જોઈએ પણ આજે હું કહું કે લાઈવમાં હું ઘણીવાર કહું છું કે અમુક કાર્ય છે ને આપણને ઈશ્વરને બેને જ ખબર હોય.
સોશિયલ મીડિયામાં આપણે વિડીયો અપલોડ કરીએ છીએ, પણ ઘણા બધા એવા વિડીયો છે કે જે હું નથી બનાવતી. બાકી રોજના હું 8-10 વિડીયો બનાવું ને તોય ઓછા પડે એટલા લોકોને હું મળું છું. પણ અમુક સમયે કેવું હોય કે મારી પાસે સમય ન હોય ને અમુક વિડીયો હું બનાવવા માગતી ના હોય. અને ખાસ એક અપીલ કે જ્યારે સ્ત્રીની વાત આવે, પછી એ prabhuji હોય, લાચાર હોય, જરૂરિયાતવાળી હોય અને એની સમાજમાં ક્યાંય સન્માન ના રહે ને, તો એવા વિડીયોય ના બનાવવા. અને વિડીયો બનાવો તો એની મર્યાદા જાળવીને બનાવવા. કેમ કે સેવા કરવી અને સેવા સાથે એની મજબૂરી, એની લાચારી, એની તકલીફ, પછી શારીરિક હોય કે માનસિક હોય, એ એક વાસ્તવિકતા જાહેર કરવી જરૂરી છે, પણ કપડાનું ધ્યાન રાખીને. એટલીસ્ટ કોઈ પણ સ્ત્રીનો વિડીયો બનાવો ને, કોઈ પણ વ્યક્તિ હોય, તો એની મર્યાદા છે ને એ રાખી અને પછી બનાવવાના. કેમ કે આપણે એને પ્રોટેક્ટ કરવા માટે જઈએ છીએ, એની સલામતી માટે જઈએ છીએ, એને ઉઘાડા કરવા નથી જતા. એટલે ઘણા બધા એવા વિડીયો હોય કે જે હું સોશિયલ મીડિયામાં અપલોડ ના અપલોડ તો ઠીક, પણ હું બનાવું જ નહીં. ઘણી વખત પાર્થભાઈ ભેગા હોય, પાર્થભાઈને ખબર છે, ડેલે કે ગેટે કે અમે છે ને અંદર એના ઘરમાં અમે પગ ના મૂકીએ, બહારથી જ અમે દરવાજામાંથી મૂકી અને અમે વયા જઈએ. બધા આયોજન છે બેન. ટૂંક ટાઈમમાં અમરધામ આશ્રમથી, જો પેલા માટે મારી પ્રાયોરિટી છે ને એ prabhuji છે મારા જીવનની. પ્રભુજીને સમય આપતા આપતા જે સમય વધશે એ સમય હું આવા લોકોને મદદ કરીશ. એ લોકોને મદદ કરતા કરતા જે સમય વધશે ને પછી મારો બિઝનેસ છે. મારો બિઝનેસ 100% છે, પણ મારી અને મારી દીકરીઓની જેટલી જરૂરિયાત છે એટલો, એટલે સમય હું આપીશ બિઝનેસને, પણ પ્રાયોરિટી બિઝનેસ નથી મારા માટે મારા જીવનની. હે, કદાચ લાખો રૂપિયાનો બિઝનેસ હોય ને તો હું એને મૂકીને પહેલી જરૂરિયાત મારી prabhuji છે. અત્યાર સુધી ઘણા બધાના ફોન આવ્યા હશે, હું નહીં આવી શકી હોય, નહીં સમય આપી શકી હોય, તો એના પાછળનું એક જ કારણ હતું, પહેલાં હું મારી ઘરની જગ્યા લઈ લઉં, ઘરની જગ્યા લીધા પછી અહીંયા હું જરૂરી સગવડતા ઊભી કરી લઉં. મારે અહીંયા બંગલા નહોતા બાંધવા, પણ જરૂરી એવી સગવડતાઓ કે પ્રભુજીઓ અને દીકરીઓ દુઃખી ન થાય. ઈશ્વરની એટલી બધી કૃપા થઈ ગઈ કે ખૂબ ટૂંકા ટાઈમમાં આપણે આપણે ઘરની જગ્યાએ લઈ લીધી અને બાંધકામે થઈ ગયું અને જેટલી જરૂરી સગવડતા છે એ ઊભી થઈ ગઈ. એટલે હવે દિવસ રાત જે સમય છે ને મારો એ prabhuji માટે છે. પ્રભુજીને આપતા આપતા જે સમય વધશે એ હું આવા લોકોને મદદ કરીશ, અને એ મદદ કરતાં કરતાં મારી પાસે જે સમય વધશે એ મારી દીકરીઓ માટે હું બિઝનેસ કરીશ, કામ કરીશ, મહેનત કરીશ અને કમાઈશ કે આવનારા સમયમાં મારી છોકરીઓ કોઈની મોતાજ ના રહે.
કે આવનારા સમયમાં મારી છોકરીઓને એવી આદત ન પડે કે લોકો આપણને મદદ કરે છે એની મદદ ઉપર આપણે જીવીએ. એને ખબર પડે કે મારી મા રાત દિવસ સંઘર્ષ કરી અને અમારા જીવનની સલામતી માટે, અમારા જીવનના ભણતર માટે મહેનત કરે છે. એટલે મારી દીકરીઓ મારામાંથી મહેનત કરતા શીખે. એને પ્રેરણા સ્ત્રોત રૂપે પહેલું પાત્ર હોય ને તો જીવનમાં મા બાપ હોય. અને મારી દીકરીઓ માટે માય હું છું અને બાપે હું છું. એટલે મારી દીકરીને એવી મારે મજબૂર કે લાચાર નથી બનાવવી કે અમે આશ્રમમાં છીએ ને કાયમ અમને કોઈક દાન સ્વરૂપે કંઈક આપે અને અમે જીવીએ. એને જીવનમાં સંઘર્ષ, મહેનત, એના લેસન્સ દેવાના છે કે મારી માય મહેનત કરે છે, બિઝનેસ કરે છે, કામ કરે છે અને કમાય છે અને એમાંથી અમારો ઉછેર કરે છે. એટલે દીકરીઓને ઇન્ડિપેન્ડન્ટ બનાવવાની છે. અને ઇન્ડિપેન્ડન્ટ એ ત્યારે જ બને કે એ તમે કરતા હોય તો તમારામાંથી શીખે, નહીંતર એને ખબર પડે કે આશ્રમ ઉપર બધા બધું આવીને આપી જાય છે, આપણે કાંઈ કામ કરવાની કે મહેનત કરવાની, કમાવાની જરૂર નથી. બિચારા મારી છોકરીઓને બિચારી નથી બનાવવાની, મારે લાચાર નથી બનાવવાની અને બિચારી નથી બનાવવાની. એટલે ખૂબ જ ટૂંક સમયમાં આ બધું સરસ મજાનું સેટઅપ દિવાળી સુધીમાં કરી અને રૂટીન લાઈફમાં આપણે આવી જશું. અને દરેક મમ્મીઓને અપીલ કરું છું કે તમારી મજબૂરી હોય, સગવડતા ન હોય, છતાંય સંઘર્ષ કરજો અને મહેનત કરજો. તમને કોઈ મદદ કરે એ સારી વાત છે, પણ કોઈ આપણને મદદ કરે તો આપણે કોઈની આશાએ બેઠા રહીએ કે કોઈ આવીને દાન આપી જશે, પૈસા આપી જશે, કીટ આપી જશે, કપડાં આપી જશે, સગા વાલા ભાઈઓ કુટુંબ કે સમાજ, એની રાહે નથી રહેવાનું. આપણે સંઘર્ષ મહેનત કરશું તો આપણા બાળકો આપણામાંથી એવું જ શીખશે. ચલો હવે લાઈવને આપીએ છીએ વિરામ. મારે જે કહેવાનું હતું એ મેં કહી દીધું. આગળના બધા આયોજનો આ રીતે મુજબ ચાલશે. બાનો વીડિયો મૂકું છું, હું પ્રયત્ન કરું છું કે બાનો કોન્ટેક્ટ નંબર કે મોબાઈલ એને ફાવતો હોય તો એવું લખશે તો એક નાનકડું ડબલું મોબાઈલનું લઈ દેશું કે જેથી કરીને ડાયરેક્ટ, પણ પાછો કુરિયર કરવાના પ્રોબ્લેમ એવા જ થશે કે બાને કુરિયર કરતા કે એવું કાંઈ આવડે નહીં. એટલે હું એવું વિચારું છું કે ભાઈ આશ્રમ પર જ બા પાસેથી ફિક્સ લઈ લઈએ, દર મહિને 25 કિલો 30 કિલો અત્યારે લઈ લઈએ પાપડ, ત્યાંથી જેને જેને જોશે એને અમે કુરિયર કરી દેશું. એટલે એક બાને એટલો ટેકોય થઈ જાય અને એક એની ફિક્સ આવક થઈ જાય કે ભાઈ દર મહિને મારે દોડવાનું નથી પાપડ વેચવા માટે. એવા કોઈ પણ તમારી આજુબાજુ હોય તો ચોક્કસથી સંસ્થાનો સંપર્ક કરજો. હું આશ્રમ ઉપર ડિસ્પ્લે કરી અને મારાથી જે કંઈ પણ તમને મદદરૂપ થવાશે એ આવનારા સમયમાં થઈશ. ચલો હવે હમણાં મારું લાઈવ નહીં આવે, સમય મળશે ત્યારે 2-5 દિવસે એકાદી વખત કરીશ. જો વચ્ચે એવું કોઈ આયોજન થશે નવરાત્રિ સમય દરમિયાન કે નવરાત્રિ આસપાસ, તો jalpa patel life vlogs ઉપર ધીમે ધીમે આપણી પ્રોડક્ટનું લાઈવ કાં તો લાડો કરશે, કાં તો હું કરીશ, કાં તો પાર્થભાઈ કે કોઈ પણ હિમેશ કે સંભાળશે, તો વિચારશું. પણ જ્યાં સુધી મારા ગ્રાઉન્ડ લેવલના બધા આયોજનો છે એ ના થાય તો કદાચ દિવાળીના 10-15 દિવસની વાર હોય ત્યારથી કરશું, પણ હમણાં કોઈ રેગ્યુલર લાઈવની અપેક્ષા ના રાખશો, બરાબર? એટલે ખાસ બા બાબતે અને આવનારા સમયના આપણા આયોજનો બાબતે આ લાઈવ હતું. જ્યાં જ્યાં મારી જરૂર પડશે અને મારો જેટલો સમય આપી શકાશે એટલો હું ચોક્કસ આપવાનો પ્રયત્ન કરીશ. પણ આવા કોઈ બહેનો ભાઈઓ હોય કે જે ઘરેથી નાની મોટી પ્રોડક્ટ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હોય, તો એને મારી જ્યાં જરૂર પડે ત્યાં મારાથી યથાયોગ્ય સહકાર હું આપીશ, બરાબર? ચલો, બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા, જય મા અમર.